નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ ગુજરાત સમાચાર ટીવીમાં. મિત્રો, આજના વિડીયોને ખાસ કરીને ગુજરાત તેમજ દેશ દુનિયાના તમામ મોટા સમાચારો વિશે વાત કરવાના છીએ, એટલા માટે ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલા બેલ આઇકનને જરૂરથી પ્રેસ કરજો. નમસ્કાર મિત્રો, આજના વિડીયોમાં આપનું સ્વાગત છે. મિત્રો, સૌથી મોટા સમાચારમાં વાત કરીએ તો ઓગસ્ટ બે હજાર પચીસથી દેશભરમાં ચાર વસ્તુઓ બંધ થવા જઈ રહી છે અને મિત્રો, આમાંથી એક વસ્તુ એવી પણ છે જેનો આપણે દરરોજ ઉપયોગ કરીએ છીએ. મિત્રો, છેવટે તે ચાર વસ્તુઓ કઈ છે જેને સરકાર બંધ કરવા જઈ રહી છે અને તમારે આ વિશે કેવી રીતે સતર્ક રહેવું જોઈએ અને સરકારે તમારા માટે કયો આદેશ જારી કર્યો છે, અમે આજના વિડીયોમાં તમને આ વિશે માહિતી આપીશું. તમારા માટે આ માહિતી જાણવી ખૂબ જ જરૂરી છે. મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચોક્કસપણે અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કારણ કે આ ચેનલ પર તમને સાચા સમાચાર, સાચી માહિતી મળતી રહેશે. અને મિત્રો, અમારી આ સાચી ચેનલની મહેનત માટે વિડીયોને લાઇક કરી દેજો. તો ચાલો જાણીએ મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસથી સરકાર દ્વારા શું બદલાવ કરવામાં આવી રહ્યો છે અને તમે આ મિત્રો આ ફેરફારનો સામનો કેવી રીતે કરી શકો છો. ચાલો વિગતવાર માહિતી જાણીએ. મિત્રો, સૌપ્રથમ જો આપણે પરિવર્તન વિશે વાત કરીએ તો ભારતની સૌથી વિશ્વસનીય ચૂકવણી સિસ્ટમ યુપીઆઈ હવે તમારા માટે એટલું મફત અને સરળ રહેશે નહીં. ઓગસ્ટ બે હજાર પચીસથી યુપીઆઈ પર નવા નિયમો લાગુ કરવામાં આવ્યા છે. નવા નિયમો અનુસાર મોબાઈલ નંબર સાથે જોડાયેલ બેંક એકાઉન્ટ દિવસમાં ફક્ત પચીસ વખત જોઈ શકાશે. આ સાથે તમે યુપીઆઈ એપ દ્વારા દિવસમાં ફક્ત પચાસ વખત વ્યવહાર કરી શકશો. અને મિત્રો, ઓટો પેની સુવિધા ફક્ત ત્રણ ટાઈમ સ્લોટ ઉપલબ્ધ રહેશે, જેમાં સવારે દસ વાગ્યા પહેલાં, પછી એકથી પાંચ વાગ્યા પછી અને રાત્રે દસ વાગ્યા પછી. સરકાર દ્વારા યુપીઆઈ પર આ મોટો ફેરફાર લાગુ કરવામાં આવ્યો છે. એટલે કે મિત્રો, જો તમે દિવસભર વારંવાર ચૂકવણી કરો છો અને યુપીઆઈ દ્વારા વારંવાર વ્યવહાર કરો છો તો તમારે હવે થોડું ધ્યાન રાખવું પડશે, કારણ કે અત્યાર સુધી એક મર્યાદા પૂર્ણ થઈ ગઈ છે. એનપીસીઆઈ કહે છે કે આ પગલું સુરક્ષાના દ્રષ્ટિકોણથી અને સર્વર લોડ ઘટાડવાના ઉદ્દેશથી લેવામાં આવ્યું છે. આ સાથે મિત્રો, આગામી મોટા ફેરફાર અને મોટા નિયમ વિશે વાત કરીએ તો જો તમે એસબીઆઈ ક્રેડિટ કાર્ડનો ઉપયોગ કરો છો તો આ સમાચાર તમારા માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. ઓગસ્ટ બે હજાર પચીસથી ઘણા એસબીઆઈ ક્રેડિટ કાર્ડ પર ઉપલબ્ધ મફત વીમા કવર સમાપ્ત થવા જઈ રહ્યું છે. એટલે કે મિત્રો, કાર્ડથી બનાવેલ મુસાફરી, ખરીદી અથવા તબીબી કવર હવે ઉપલબ્ધ રહેશે નહીં. મિત્રો, હવે તમારે અલગ વીમો જાતે લેવો પડશે અને ક્રેડિટ કાર્ડ અપડેટ કરવું પડશે. તો મિત્રો, હમણાં તમારા ક્રેડિટ કાર્ડનું સ્ટેટસ તપાસો, નહીંતર તમારે પછીથી પસ્તાવવું પડી શકે છે અને આ સેવાઓ મેળવવા ઘણા પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડી શકે છે. આ સાથે મિત્રો, જો આપણે ભવિષ્યના નવા નિયમ અને નવા ફેરફાર વિશે વાત કરીએ તો આગામી ફેરફાર gas સિલિન્ડરના દરમાં સામે આવી રહ્યો છે. મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસથી એલપીજી અને સિલિન્ડરના ભાવમાં મોટો ફેરફાર થઈ શકે છે. મિત્રો, કાચા તેલના ભાવ સતત વધી રહ્યા છે અને સરકાર સબસિડીને મર્યાદિત કરી રહી છે, એટલે કે તમારા રસોડાના બજેટ બગડી શકે છે. પરંતુ મિત્રો, કેટલાક પત્રકારો એમ કહે છે કે સરકાર ગરીબો માટે ફરીથી સબસિડી સક્રિય કરી શકે છે. આ સાથે જો આપણે ભવિષ્યના નવા નિયમ અને નવા ફેરફાર વિશે વાત કરીએ તો બેંક અંગે આગામી નિયમ બહાર આવી રહ્યો છે. મિત્રો, ઓગસ્ટ બે હજાર પચીસથી જૂની નબળી બેંકો બંધ થઈ શકે છે. આરબીઆઈએ સંકેત આપ્યો છે કે જે બેંકોનું પ્રદર્શન ખરાબ છે અથવા નિયમોનું પાલન કરતી નથી તે બેંક બંધ થઈ શકે છે. આ સાથે મિત્રો, બેંકો ઓગસ્ટમાં પંદર દિવસ બંધ રહેશે, એટલે કે જો તમે પહેલા જરૂરી કામ કર્યું નથી તો તમારે ભારે નુકસાન સહન કરવું પડી શકે છે. તો મિત્રો, હવે તમે સમજી ગયા હશો કે ઓગસ્ટ બે હજાર પચીસ કોઈ સામાન્ય મહિનો નથી. આ તે મહિનો છે જ્યારે યુપીઆઈ બદલાશે, તેને લગતા ઘણા પ્રકારના નિયમો બદલાશે. આ સાથે આ મહિનામાં એસબીઆઈ ક્રેડિટ કાર્ડમાંથી વીમો ગાયબ થઈ જશે. ઓગસ્ટ બે હજાર પચીસથી ગેસના ભાવ વધશે. કેટલીક બેંકો કાયમ માટે બંધ થઈ શકે છે. આ સાથે મિત્રો, તમારે કેટલીક મહત્વપૂર્ણ બાબતો પર ધ્યાન આપવું પડશે જે અમે તમને જણાવી રહ્યા છીએ. તો મિત્રો, ઘણા લોકો જૂના વર્ઝન પર યુપીઆઈ ચલાવે છે, જેના કારણે નવા નિયમો લાગુ પડતા નથી અને ભૂલો વારંવાર આવે છે. આ માટે પહેલા પ્લે સ્ટોર પરથી તમારા ફોનમાં ગૂગલ પે, પેટીએમ વગેરે અપડેટ કરો. મિત્રો, અમે તમને આગળ જણાવી દઈએ કે જો તમારી પાસે એસબીઆઈ ક્રેડિટ કાર્ડ છે તો તેની વેબસાઇટ પર જાઓ અને કાર્ડ સાથે ઉપલબ્ધ લાભોની યાદી વાંચો, જેથી તમે જાણી શકો છો કે કયા કાર્ડ પર વીમો બંધ થશે. મિત્રો, અમે તમને આગળ જણાવીએ કે જો તમારું gas કનેક્શન બેંક આધાર સાથે લિંક કર્યું નથી તો તમને સબસિડી મળશે નહીં. તેથી શક્ય તેટલી વહેલી તકે તમારા ડીલર સાથે વાત કરો અને લિંકિંગ સ્ટેટસ તપાસો, જેથી તમને કોઈપણ પ્રકારની સમસ્યાનો સામનો કરવો પડે નહીં અને સરળતાથી લાભ મેળવી શકો. આ સાથે મિત્રો, જો આપણે બેંક વિશે વાત કરીએ તો મિત્રો, ઓગસ્ટમાં વિવિધ કારણોસર બેંકો પંદર દિવસ બંધ રહેશે. મિત્રો, આરબીઆઈ વેબસાઇટ અથવા તમારા રાજ્યમાંથી બેંક રજાઓની યાદી ડાઉનલોડ કરો અને તમારા ફોનમાં સેવ કરો, જેથી રજાના દિવસે કોઈ મહત્વપૂર્ણ કામ ન પડે. અને મિત્રો, જો તમે હજુ સુધી અમારી ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો ચોક્કસપણે સબસ્ક્રાઇબ કરો, કારણ કે તમને આવા મહત્વપૂર્ણ સમાચાર મળતા રહેશે. અને અમારી જેવી સાચી ચેનલની મહેનત માટે વિડીયોને ચોક્કસપણે લાઇક કરજો.